રખડતા પ્રાણીઓ પ્રત્યે રાજ્ય દ્વારા થતી કથિત ક્રૂરતા અને અતાર્કિક વ્યવસ્થા સામે આજે rajkot સહિત દેશભરમાં વિરોધનો સૂર ઉઠ્યો હતો. ભારતના 50 મુખ્ય શહેરો જેવા કે કોલકાતા, આગ્રા, દિલ્હી, પોંડિચેરી, વડોદરા અને ઇન્દોરમાં યોજાયેલી રેલીઓના ભાગરૂપે રાજકોટના જાગૃત નાગરિકોએ પણ મોટી સંખ્યામાં એકઠા થઈને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. રાજકોટના બહુમાળી ચોક ખાતે નાના બાળકો અને વડીલો સહિત 400થી વધુ પ્રદર્શનકારીઓ એકઠા થયા હતા. વિરોધીઓએ હાથમાં પોસ્ટર લઈને "આવારા નહીં હમારા હૈ", "નો ડોગ્સ નો વોટ" જેવા સૂત્રોચ્ચાર કર્યા હતા. આ પ્રદર્શન દ્વારા નાગરિકોએ સુપ્રીમ કોર્ટ પાસે માંગ કરી હતી કે રખડતા પ્રાણીઓના મુદ્દે તેમને સંભાળવામાં આવે અને ન્યાયી ટ્રાયલ આપવામાં આવે. પ્રદર્શન દરમિયાન નાગરિકોએ તંત્ર સામે આકરા સવાલો ઉઠાવતા જણાવ્યું હતું કે જ્યારે બાળકોના મધ્યાહન ભોજન, શિક્ષકોના પગાર કે શાળાઓમાં સેનિટરી સુવિધાઓ માટે પૈસાની અછત વર્તાય છે, ત્યારે નિર્દોષ પ્રાણીઓ પ્રત્યેની ક્રૂરતા પાછળ જનતાના કરવેરાના નાણાં શા માટે વેડફવામાં આવે છે?
મારું નામ જાનકી જોશી છે. હું રાજકોટમાં એક એનિમલ રેસ્ક્યુઅર અને વોલન્ટિયર તરીકે અત્યારે કામ કરી રહી છું. રિસેન્ટલી સુપ્રીમ કોર્ટનો જે ઓર્ડર આવેલો છે કે જે દિલ્હીમાં અને દેશભરમાં સ્ટ્રે ડોગ્સને રસ્તાઓ પરથી હટાવી દઈ અને શેલ્ટર્સમાં એ લોકોને બધાને એક જગ્યાએ ધસી દેવાની વાત કરી છે, જેના અમે વિરોધમાં અત્યારે અહીંયા ઊભા છીએ. વાત એવી છે કે અત્યારે જે ઇસ્યુ નાના મોટા સ્ટ્રે ડોગ્સને લઈને થઈ રહ્યા છે ને એમાં સોલ્યુશન એવું આપણે સુપ્રીમ કોર્ટે આપેલું છે કે બધા જ સ્ટ્રે ડોગ્સને એક શેલ્ટરમાં મૂકી દઈએ, જે કે જરાય એટલે જરાય રિલાયેબલ સોલ્યુશન નથી. આપણો ભારત દેશ વસુદેવ કુટુંબકમની આઈડિયોલોજી પર આટલા વર્ષોથી આપણે જીવતા આવીએ છીએ અને આ રસ્તાઓ કોઈ એક માણસના નથી, આ બધા જ જીવો માટેના બનેલા છે અને અહીંયા રહેવાનો બધાને એટલો જ અધિકાર છે જેટલો આપણને છે. તો અમારા લોકોની માંગ એટલી જ છે ખાલી કે સુપ્રીમ કોર્ટ અને જેટલી બી ઓથોરિટીઝ છે આ વસ્તુને થોડું શાંતિથી સમજીને આ વસ્તુનું સોલ્યુશન લઈ આવે કે જેનાથી જે જીવો છે એ પણ હેરાન ના થાય, માણસો પણ હેરાન ના થાય અને બધા જ કો એક્ઝિસ્ટન્સ કે બધા એક સાથે જેવી રીતના રહેવાનું હોય, જેવી રીતના આપણે હજારો વર્ષોથી જીવતા આવ્યા છે એવી રીતે જીવી શકીએ. અને બસ એમાં જ અમારો એક સાયલન્ટ, અમે અહીંયા સાયલન્ટલી આ વાત બધા સુધી પહોંચાડવા માંગીએ છીએ. દરેક નાગરિકની મને એવું લાગે છે કે આ વસ્તુની જવાબદારી આવે છે, કેમ કે આપણે બધા જ એટલા જ જવાબદાર છીએ આ બધા જીવો માટે જેટલા અહીંયાના લોકો છે. આ જ માંગ છે.
યશ શાહ, જીવદયાકર કાર્યકર. આજનો આ પ્રોગ્રામ સુપ્રીમ કોર્ટના ઓર્ડરના વિરોધમાં છે કે સુપ્રીમ કોર્ટે જે આપણે ઓર્ડર કરેલો છે, છેલ્લો ઓર્ડર, કે જે જીવોને ફરતા હોય છે, મેઇનલી કાવ, ડોગ બધા ફરતા હોય છે, એની કોઈ વ્યવસ્થા નથી અને એને કોઈ શેલ્ટરમાં રાખવા નથી, શેલ્ટર નથી હોતું ક્યાંય, કોઈ આખા દેશમાં કોઈ શેલ્ટર નથી હોતું કે આટલા બધા પ્રાણીઓને રાખી શકે. છતાં બી એવો ઓર્ડર આપ્યો છે કે બધા શેલ્ટર રાખી દો શેલ્ટરમાં, તો એની સામે વિરોધ પ્રદર્શન છે. કદાચ સુપ્રીમ કોર્ટને એવું છે કે ભાઈ પ્રાણીઓની સુરક્ષા માટે કોઈ શેલ્ટર ઉપર રાખે, પણ એ વ્યવસ્થા ઊભી કરે સરકારશ્રી અને પછી રાખે. જે ડોગને અત્યારના અમદાવાદના ઘણા બધા એવા બધા કેસીસ સાંભળવામાં આવે છે, અમદાવાદ, બરોડા, સુરત, મુંબઈ, દિલ્હીમાં, કે નાના નાના કેજમાં રાખવામાં આવે છે, જે 4x4, 5x5ના કેજમાં આખી જિંદગી એક એવડા કેજમાં કઈ રીતના જીવી શકે? જે આખી જિંદગી રોડ ઉપર ફરતું કરતો હોય છે, આટલા બધા ફીડર ખવડાવતા હોય છે, ડોગ ફીડર, એને એની ઉપર ઘણી ક્રુઅલ્ટી થતી હોય છે, એને ફીડરને મારવામાં આવે છે. છતાં બી સુપ્રીમ કોર્ટ એને સપોર્ટની જગ્યાએ આવા બેજુબાન જાનવરો ઉપર ક્રૂર હત્યાના આદેશો આપી અને એને બિચારાકને એવી જગ્યાએ રાખવામાં આવે છે કે જ્યાં જીવ સ્ટ્રેસ લેવલ વધી જાય અને મરી જાય છે એમને જ રીબાઈ રીબાઈને.
તમારી શું માંગ છે?
અમારી એટલી જ માંગ છે સુપ્રીમ કોર્ટ પાસે કે જે તે સમયે એ એવો ઓર્ડર કરે અમને કે જે પ્રાણીઓના હિતમાં હોય, જેને ખાધે પીધે સુખીથી રહી શકે, એને શેલ્ટર મળે, છત મળે, ખાવાનું મળે, દવાને બધું પ્રોપરલી એની ટ્રીટમેન્ટ નહીં મળે અને સારી જગ્યાએ રહે, એવો અમારી માંગણી છે બધાની.